નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતીવાડા ડેમ પુલ નજીક નદીના વહેણથી બનેલા એક ખાબોચિયામાં એક યુવકનો તરતી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો, જે કારણે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. મૃતક યુવક વિસંગત હાલતમાં મળી આવ્યો હતો. તેના શરીર પર કપડાં હતા અને આશ્ચર્યજનક રીતે તેના પગ પર બૂટ પણ પહેરેલા હતા. પુલ પરથી પસાર થતા લોકોએ આ દ્રશ્ય જોતા જ ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક આ ઘટનાની જાણ દાંતીવાડા પોલીસ સ્ટેશને કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પોલીસે આ મામલે હાલ અકસ્માતનો મોતનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવક કોણ છે? તેનું મૃત્યુ કેવી રીતે થયું? કપડાં અને બૂટ સાથે પાણીમાં તરતા મળેલા આ મુદ્દે અનેક સવાલો ઊભા કરે છે. પોલીસે યુવકની ઓળખ અને તેના મૃત્યુના સાચા કારણ સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસના ચક્રો ગતિમાન કર્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.